આવ્યું.
તમે એક જણ જોડવાનું હોય. ચલો સ્ટાર્ટ.
ચિઠ્ઠીઓ નહીં કરવાની, ચિઠ્ઠીઓ નહીં કરવા બતાવવી પડશે ને બધું. નમસ્કાર મિત્રો, દરબાર टूर्नामेंट में सभी का स्वागत है. અને હવે ભાઈ આ 16 ચીઠીઓ છે, આપણે 16 ચીઠીઓ આની અંદર નાખી છે, બરોબર? અને 8 ચીઠીઓ આમાંથી નીકળવાની છે, એટલે એ 8 ચીઠીઓ નીકળશે એની શનિવારના દિવસે મેચ રમાહે. પહેલી મેચ રમાહે, બરોબર? પહેલી મેચ રમાય, બીજી મેચ રમાય, એ બે ટીમ વિનિંગ ટીમ થશે એટલે ત્રીજી મેચ રમાય ક્વાર્ટર ફાઇનલની, બરોબર? પછી ક્વાર્ટર ફાઇનલ પડશે એટલે ચોથી મેચની ચીઠી નીકળશે. ચોથી મેચ રમાય અને પાંચમી મેચ રમાય, એ બે બંને ટીમો ફેર 3 વાગે રમાય ક્વાર્ટર ફાઇનલ. એટલે આ ટાઈપની આપણે 8 ટીમો એક દિવસે સેટિંગ કરેલી છે, બરોબર? 6 ટીમે, સોરી.
બાકીનું આપણે ભાઈ ગ્રુપમાં સમજાવી દીધેલું છે, એટલે એ રીતના જ છે. આપણે ચિઠ્ઠીઓ દ્વારા મેચ આપવાની છે, બરોબર?
એટલે પહેલી જે ચિઠ્ઠી બે નીકળશે એ પહેલી મેચ ગણાય. અને આ મારે ભાઈ બેઠો છે, નાનો છે એ, બરોબર? એ બે ચિઠ્ઠી આમાંથી કાઢશે.
16 ચિઠ્ઠીઓ છે ટોટલ.
16 ચિઠ્ઠીઓ છે ભાઈ આની ટોટલ ગણી, બરોબર? ભાઈ આ બે ચિઠ્ઠી ઉપાડો આમાંથી, એક મિનિટ હું બરાબર ડબ્બો વાંખી હલાઈ નાખો. કોઈ ખોટું કરવાનું નથી, જે જેના કિસ્મતમાં છે એ આવશે. લો ભાઈ રાહુલભાઈ, બે ચિઠ્ઠીઓ આમાંથી ઉપાડો.
એક લો પહેલા, એક જ.
એક લ્યો, હા.
એક ચિઠ્ઠી.
એ નામ બોલો.
શનિવારની પહેલી ચિઠ્ઠી.
નકળંગ 11 મુડેઠા.
નકળંગ 11 મુડેઠા ભાઈ, શનિવારની પહેલી મેચ 9:30 વાગે નકળંગ 11 મુડેઠા. એના અમે ભાઈ બીજી મેચ, બીજી ચીઠ્ઠી કાઢો એના.
લખી નાખો એક મિનિટ, બોલ બારો.
લખી નાખો. નકળંગ 11 મુડેઠા કરો પહેલી મેચમાં. ટાઈમ છે એમનો 9:30. તારીખ 27/12/2025.
જો મુડેઠાની ચિઠ્ઠી નીકળી ગઈ છે. હવે એને અમે કઈ ટીમ આવે એની ચિઠ્ઠી કાઢશું આપણે.
કાઢો રાહુલભાઈ ચીઠી. બરોબર, ખોલો ભાઈ હવે. શું નામ લખો?
જય ગોગા 11 નોરતા.
જય ગોગા 11 નોરતા વનરાજસિંહ. લખો ભાઈ.
પહેલી જ મેચ.
પહેલી મેચ જય ગોગા 11 નોરતા મુરઠા સામે. લખો ભાઈ, શું નામ હતું છે ચીઠી ભાઈ?
જય ગોગા 11 નોરતા વનરાજસિંહ.
જય ગોગા 11 નોરતા વનરાજસિંહ. પેનને બે રાખી બરોબર. નોરતા રેડી.
શનિવારની પહેલી મેચની બે ચિઠ્ઠી નીકળી ગઈ છે મિત્રો.
નકળંગ 11 મુરઠા બનામ નોરતા 9:30 વાગે ભાઈ આ બે ટીમોને હાજર રહેવા વિનંતી.
નોરતા 9:30 વાગે. હવે બીજી મેચની ચિઠ્ઠી કાઢશું આપણે.
હા, કાઢો ભાઈ રાહુલભાઈ, બે ચીઠી એક એક કાઢો. એક જ છે.
રામાધણી 11 રાનેર.
ભાઈ રામાધણી 11 રાનેર બળવંતસિંહ. રામાધણી 11 રાનેર શનિવારની બીજી મેચ. હવે એના અમુક ચિઠ્ઠી આવશે બીજી, બરોબર? રાનેર રેડી.
રાનેર લખાઈ ગઈ, બરાબર.
હા, દબાણ રાખો એટલે દેખાય.
હવે બીજી રાનેર સામે કઈ ચિઠ્ઠી નીકળે છે તે જોઈએ.
આખું નામ લખો બરોબર, ખબર પડે છે.
એ તો પોસ્ટર બનાવવાનું છે આપણે હો. આ તો ચોપડામાં લખ્યું, એનું પોસ્ટર બનાવશું.
બરોબર.
એ તો ધોકું થયું લાઈવમાં થોડું.
ચલો રાનેર સામે.
લાઈવમાં ધોકું થયું હોય એ ચેક કરી દો.
ભાઈ આ મેચ રાનેર સામુ જે ટીમ રમશે એ આવી છે.
જય માતાજી 11 વડા.
જય માતાજી 11 વડા ઈશુભા.
રાનેર સામે.
રાનેર સામે ભાઈ શનિવારની બીજી મેચ જય માતાજી 11 વડા રાનેર સામે. પધાર્યા બરાબર. ચાલો જાઓ.
હવે આ બેન હવે જાટે
હવે ભાઈ જો આ તમને હું સમજાવું, નકળંગ 11 મુરઠા વર્સિસ નોરતા, જે બંને ટીમોમાંથી એક ટીમ જીતશે એ ત્રીજી મેચ રમશે ક્વાર્ટર ફાઇનલની. 11:45 મેચ ચાલુ થશે, બરોબર?
પેલી બે મેચો રમાઈ જાય.
અને પહેલી બે મેચો અને બીજી મેચમાંથી રોનેર બનામ વડા, એ બંને જે મેચ જીતશે એ ત્રીજી મેચ રમશે. આ નકળંગ 11 મુરઠા અને નોરતા એ ગમે તે ટીમ જીતે એના અમુ રમશે, બરોબર? ત્રીજી મેચ ક્વાર્ટર ફાઇનલની. રેડી?
હવે ચોથી મેચ આપણે, ચોથી મેચની ચિઠ્ઠીઓ કાઢો. ચલો
હવે આપણે ચોથી મેચની ચીઠી. હાલો ભાઈ, ચીઠી હાલો.
લો ભાઈ,
ભાઈ આ મહેમાન અમારા આયા છે બાબરસિંહ સદરપુરથી. હવે બે ચીઠી એ ઉપાડશે, બરોબર? કઈ વાંધો નહીં.
બે ચિઠ્ઠી, એક ચિઠ્ઠી ઉપાડો પેલી.
હા,
આ સાઈડ કરી દો.
પંજાબની ચેહરસિંહ.
પધરામલી ચેહરસિંહ શનિવારની ચોથી મેચ.
ચોથી મેચ.
ત્રીજી મેચ લે.
ચોથી આવે ક્વાર્ટર સિવાય.
ઓમ તેજી એ ક્વાર્ટર સિવાય.
હા, એટલે આમ તો ચોથી આવે કે ભદ્રામલી.
ભદ્રમલી સામે કઈ છે?
હા બાબા, એક ચીઠી ઉપાડો અંદરથી. એ ભદ્રામલી હમું મેચ રમશે ભાઈ.
બહુચર 11 Chhatrala.
Bahuchar 11 Chhatrala ભાઈ.
વીરુ.
બહુચર 11 Chhatrala, Virubha captain. ભદ્રામલી અને છત્રાલા ભાઈ પહેલી ચોથી મેચ, બરોબર? ભાઈ આ થઈ ગઈ ને પાંચમી મેચની ચીઠી નીકળશે ભાઈ હવે.
શનિવારની
સાતમી ટીમ, સાતમી ટીમ,
શનિવારની હો. હા, સાતમી ટીમ.
સાતમી મેચ.
હા, રેડી.
સાતમી ટીમ.
સાતમી ટીમ.
સાતમી, હા રેડી.
હા, સાત.
1 2 3 4 ને પાંચમી જ ગણાય આમ તો. પાંચમી મેચ
ઉમરી 11.
બોલો.
ભાઈ ઉમરી પરેશસિંહ, ઉમરી 11 પરેશસિંહ.
ઉમેરી ઇલેવન.
એ ચી મેચ છે?
ચોથી મેચ, લીગ મેચ.
ચોથી મેચ ભાઈ.
પાંચ લીગ મેચ.
ચોથી મેચની લીગ મેચની ચોથી મેચ રેડી ને?
ના, લીગ, હા, પેલી આમ પાંચમી ને પાંચમી.
હા, ઉમરી. એ તો ભાઈ પોસ્ટરમાં ટાઈમ લખાઈ જાય છે જેને છે ઈ. હવે ભાઈ જે ઉમરી અમુક ટીમ રમશે એ ચિઠ્ઠી કાઢો બાબરસિંહ.
ખારિયા 11.
ખારિયા 11 ભાઈ, ઉમરી બનામ ખારિયા.
હા, ખારિયા. ઉમરી સામે ખારિયા.
ઉમરી સામે ભાઈ ખારિયા.
રેડી દેખ.
રેડી. હવે મિત્રો આજે બંને ટીમ છે.
શનિવારનું શેડ્યુલ ભાઈ બની ગયું, જોઈ લો.
હા, આ એક મિનિટ સમજી લેવા દે. ભદ્રામલી 11 વર્સિસ છત્રાલા 11. આ બંનેમાંથી જે મેચ જીતશે એ ક્વાર્ટર ફાઇનલની મેચ રમશે, બરોબર?
બીજી ક્વાર્ટર ફાઇનલ.
3 વાગે બીજી ક્વાર્ટર ફાઇનલ. અને આ મેચ ઉમરી અને ખારિયામાંથી જે જીતશે એ ક્વાર્ટર ફાઇનલ રમશે 3 વાગ્યા વાળી, એટલે છેલ્લી મેચ ક્વાર્ટર ફાઇનલની, બરોબર ને?
પેલી બે એમ થઈ બીજી ક્વાર્ટર ફાઇનલમાં રેડી.
આ બંને ટીમોમાંથી જીતશે જે આ ક્વાર્ટર ફાઇનલ રમશે. એટલે આ શનિવારનું થયું ભાઈ પૂરું, બરોબર?
હમ.
શનિવારના દિવસે આ આટલી ટીમો જે આવી છે ને એ શનિવાર આ ટીમો એ આ આઠ ટીમો રમાય, બરોબર?
આઠ ટીમો.
હવે આપણે નીકાળીશું રવિવારનું,
રવિવાર.
બરોબર? જે રવિવારની ટીમ આવે એને શનિવારને કોઈ આવવાની જરૂર નથી.
એવું જ કર્યું રવિવાર.
આ જે ટીમો આવી છે ને એ ટીમો આવી અને એન્જોય કરવા આવવું એ બધા આવી કે.
ફોન
ગાડી પડતું જાય.
લા ભાઈ, પહેલી મેચ, રવિવારની પહેલી મેચ.
અરે અમે દાડા ના બગડે, એક જ દિવસ બગડે.
હા, એમ
રવિવારની પહેલી મેચ. ચલો ભાઈ, 9:30 વાગે.
એક જ દિવસમાં થઈ જાય.
ચિઠ્ઠી કાઢો હડો.
લો, 9:30 વાગે.
કાઢો બાબર સિંહ.
વાહ.
બોલતો જય અંબે 11 સમવ વાઘુબા. જય અંબે 11 સમવ વાઘુબા.
રવિવારે.
રવિવારની પહેલી મેચ 9:30 વાગે વાઘુબા.
એટલે 9 વાગે હાજર થઈ જાવ.
વાપરતા હોય તો. ભાઈ, વાઘુબા નામે મેચ કાઢો, સમૂહ હમુ મેચ કાઢો. હા.
જય ગોગા 11 શિહોરી.
જય ગોગા 11 શિહોરી વનરાજસિંહ. જય ગોગા 11 શિહોરી વનરાજસિંહ. વાઘુબા અમે મેચ રમશે સમૂહ અમે. પહેલી મેચ ભાઈ હો, રવિવારના દિવસે પહેલી મેચ સમૂહ બનામ શિહોરી.
રવિવારની બીજી મેચ.
રવિવારની બીજી મેચ ભાઈ.
ચિઠ્ઠી કાઢો હળો.
ચીઠી કાઢો બાબુજી. કશો વાંધો નહીં.
આવશે નહીં આવે.
એ તમારે લાવવા નહીં, તમારા હાથમાં કાઢો.
નાણી 11.
કરજો નોણી 11 જઈશી.
ભાઈ, નોણી 11 જયસિંહ, રવિવારની બીજી મેચ. નાણી 11 જયસિંહ. હવે નાણી હમુ એક મેચ ચીઠી કાઢો, એટલે જે ટીમ આવશે એ નાણી હમુ મેચ રમશે રવિવારની બીજી મેચ. બોલો ભાઈ.
સોલંકી 11 સદરપુર.
સોલંકી 11 સદરપુર બાબરસિંહ પોતે.
કાઢવા આવી ગયા. બીજી મેચ છે ને?
હવે આ ચાર ટીમો કઈ સમજી જાઓ.
હા ભાઈ, હવે મિત્રો આ ચાર ટીમો સમૂહ અને શિહોરી બંનેમાંથી જે મેચ
શિહોરી, સમો અને શિહોરી.
સમૂહ અને હા.
નાણી અને સદરપુર. ચાર ટીમોમાંથી જે જીતે એ ત્રીજી મેચ રમે ક્વાર્ટર ફાઇનલ.
બરોબર.
બરોબર ને?
રેડી. હવે આ એ ચોથી મેચ કાઢો.
12 ટીમોથી હવે ચાર ટીમો વધી.
હા, ચાર ટીમો હતી.
બે મેચ ટીકાડો ચલો.
બે મેચોની ટીમ ભાઈ ચીઠીઓ પડી છે અંદર, અને આ ચીઠીઓ બધી ભાઈ અહીંયા પડી હો લાઈવમાં.
ગોગા 11 સામટી.
જય ગોગા 11 સામટી, રવિવારની ભાઈ મેચ છે એ લોકોને.
ચોથી મેચ.
ચોથી મેચ.
12:45.
12:45 ટાઈમસર હાજર થઈ જવું મિત્ર, સાથ સહકાર આપવા વિનંતી.
સામટી સામે કઈ?
સામટી.
એમાં કરો કાઢો.
ઇન્દ્રામણ 11.
હા.
ઇન્દ્રામણા.
ઇન્દ્રમણા 11. જો ભાઈ, ઇન્દ્રમણા 11 સામટી બનામ ઇન્દ્રમણા 11.
રવિવારની ચોથી.
લાસ્ટ બે ચિઠ્ઠીઓ, બે ચિઠ્ઠીઓ હતી.
રવિવારને ભાઈ લાસ્ટ ચીઠીઓ હવે. બે ચીઠીઓ વધી.
બે બે કાઢી નાખો તમે.
અંદર પડી છે ને ભાઈ? હા, બે કાઢી નાખો, કહો ને બે બે ચાલે હવે તો.
હા, સારું.
એ એની હોમે હોમ જ છે મેચો.
ખાલી.
ખાલી હો ભાઈ.
બહુચર 11 લુણપુર.
બહુચર 11 લુણપુર,
અને આ બધું કરજો. નેસડા 11 વિશાલ છે.
નેસડાઈ.
નેસડા 11 વિશાલસિંહ, નેસડાની લુણપુર ભાઈ.
લુણપુર.
રેડી?
હવે મિત્રો આપણે
ચલો, આ આયોજન તમારું છે, પોતાનું સમજીને ટાઈમસર આવવા વિનંતી, બરોબર? પછી આપણે જે શનિવારના દિવસે 9:30 આપણે મેચ ચાલુ કરવાની છે, બરોબર? એટલે બધાને નમ્ર વિનંતી છે કે ટાઈમસર આપની ટીમ લઈ અને મેદાનની અંદર હાજર થઈ જાય.
જો મિત્રો, શનિવારે આપણે 6 મેચો રમાડવાની 10 ઓવરની, એટલે 6 મેચો બહુ ટાઈમ લાગે, એટલે ટાઈમસર આવવું પડશે. 9:30 મેચ ચાલુ થઈ જવી જોઈએ.
અને નાસ્તાની સુવિધા રાખી ને આપણે?
નાસ્તો, દરેક ટીમને નાસ્તો આપવામાં આવશે.
હા, નાસ્તાની સુવિધા, પાણીની બાણી બધી સુવિધા રહેશે.
પાણીની બધી સુવિધા મળી રહેશે ગ્રાઉન્ડમાં.
હા,
ચલો, ગુડ બાય.
અને ભાઈ કેવું લાગ્યું તમને આ રહ્યું અમારું ઓપ્શન જણાવજો, બરોબર? આ ગ્રુપમાં જણાવજો કે ભાઈ કેવું લાગ્યું.
બાય.